Ahmedabad શહેરમાં લગ્ન પ્રસંગ દરમિયાન ખાનગી હોલ અને પાર્ટી પ્લોટના ભાડા ખૂબ જ વધારે હોવાના કારણે મધ્યમ વર્ગના લોકોને પોસાતું નથી, જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશન એ હોલ અને પાર્ટી પ્લોટનું બુકિંગ કરવામાં આવ્યું છે. ત્યારે આજે જ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને આ બુકિંગ ચાલુ પણ કરી દીધું છે. જોધપુર, મકતમપુરા અને ઇસનપુર વિસ્તારના ત્રણ કમ્યુનિટી હોલનું ભાડું નક્કી કરવામાં આવ્યું છે. સૌથી ઓછું ભાડું ઇસનપુર કમ્યુનિટી હોલનું એટલે કે 19,000 રહેશે. જોધપુરનું 50,000 નક્કી કરવામાં આવ્યું છે. હોલમાં સફાઈ ચાર્જ અલગથી લેવામાં આવશે. કમ્યુનિટી હોલના ભાડા નક્કી થતાં જ સાથે જ આગામી દિવસોના નાણાકીય બુકિંગ પણ કરવામાં આવ્યા છે. કોર્પોરેશનના હોલ અને પાર્ટી પ્લોટનો ઉપયોગ વધી રહે તે માટે કમ્યુનિટી ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશનના હોલ અને પાર્ટી પ્લોટનો ઉપયોગ વધી રહ્યો છે, ત્યારે શહેરમાં જોધપુર વિસ્તારમાં 4660 ચોરસ મીટર જગ્યામાં એસી કમ્યુનિટી હોલ તૈયાર કરવામાં આવ્યો છે. બે માળના હોલમાં પ્રથમ ભાડું 30,000 અને બીજા માળનું 30,000 નક્કી કરાયું છે.